આ માટી વાળા અંદર પીળો નાખવાનું કીધું, નકરો ઢેકો નાખી ગયો. મારા ઘરમાં જલ્દી પૂરણ કરવું પડશે. મજૂર મજૂર હે મળતો નહીં, આ ખૂણામાં પડે. બીજું તગડ પડતા હું મજૂર મજૂર મળ્યો હોત તો માટી બાટી નોખાઈ દઉં ઘરમાં. આ મજૂરે મળ્યો હોત તો આ રેતી આટલી ઉપડાઈ દો. અત્યારે ચાલ લઈ લઈને આવ્યો કે પાવડો પાવડો પડશે.
વચ્ચે ઢગલું કરી મેલ દીધું છે તારું.
અલે છોકરા, હું વાત હોપડી કાકો વિમાન લઈને આવ્યા તો સાયકલ ભંગાર લઈને કા રખડી છે?
હા, અરે વિમાન તો લાય છે મોટું. ભંગા નહીં, આ હરીસા વિમાન છે.
સ્કોર્પિયો છે, સ્કોર્પિયો.
સ્કોર્પિયો ના કહેવાય, લારી કહેવાય.
શું કહેવાય? લારી હાલ સાઈડમાં મેલ, મને માટી ઉપડાય, હું મજૂરી આલું.
મજૂર તો હું નહીં કરતો.
ચમ મજૂરી નહીં કરતો?
મજૂર શું માં બે?
ખાલી બેઠો બેઠો ખોવાય જ છું
હા, એ ખાવાનું તો આપણને જબ્બર ભાવ.
તો કરી આલ કે બે મજૂર.
મજૂર શું મોજીલા મજૂર.
ચમ મોજમાં કામ કરે
હા, અરે તારું ઘર આખું ભરી દે માટીથી.
ના તો બરાબર હવાન છે મારા
અને હા, લે, એ તો ભૂલી જ જોઈએ.
તો ઘર પર આવશે ને તો.
એટલો બા એટલું પૂરણ કરવાનું, પૂરણ કરવાનું, પૂરણ તો થઈ જાય કમ્પ્લીટ તમારે.
હા, કેટલા રૂપિયા લે?
તો પચાસ સો રૂપિયા લેવાના.
હા, મેં મેં કર.
મોકલો એવા બે માણસો છું મોજીલા. હા, સાયકલ જોઉં છું, મોકલી દઉં છું.
હા, જલ્દી આવજે.
હા હા, જલ્દી આવો. આ તમે સાયકલ તો વચ્ચે ઢગલો થઈ થોડું સાઈડમાં કરો.
હારું.
આ નાથુભાઈ મજૂરિયા મોકલે તો સાયકલ બ્રેકો નહીં. પણ કાકા એવું લઈ આવ્યું, સાયકલ
અને તમે હમણાં તો
બોલો કે મને
બ્રેકો હતો નહીં.
હું કહું છું ખબર, આજ તો મજૂરી કોઈ મળી નહીં.
અલ્યા શું તો ખરા કા? અરે સુરભાઈ,
કોઈ નહીં.
કોઈ ધન.
અરે સુરભાઈ, આ મજૂરી જાવું છે?
હા બોલ. જવાન
આ નાથુભાની,
ઈ હનુમાન છે મજૂરી
અને હવે હું વાત કરું છું ભાઈ, આમાં વાત કહું, આખા દાડાનું કોઈ મળ્યું નહીં તો ખબર તો છે.
ચમ એ કશું
તો પછી તારે એક વખત કેટલા કેસે પેલા પૂછ, પછી આપણે જીએ જઈએ.
ના ના પૂછીએ, આપણે પૂછીએ.
અને તો કા થા છોકરા મધુની
આ નાથુભાની
તે શું કરવાનું થા?
માટી ઉપાડવાની છે, પૂરણ કરવાની.
પૂનમ કરવાનું એમ?
ઓહો,
તે કેટલા પૈસા આંછી?
પૈસા તો કોઈ બોલ્યા નહીં મને. તમે કે જો તાણો થયો પડો.
જઈશું લેવા જઈએ.
હું કહું છું તો ભાઈ તાવ ત્યાં તો જે જો વાત કહું, બસો રૂપિયા કે ને બસો રૂપિયા તો કઈ નાખીએ એટલે આપણા કાલનું થાય ને અત્યારે જવાનું થાય.
અમે કશું મળે નહીં. બોલો તો થઈ જા, આજનું એ થઈ જા. લ્યો
હા, હું કીધું એ હજો.
હું તો જવતા
હારું,
આજા.
આ કહેવા આવ્યો તો હો.
એ હાલ ને હેડો કે યાર, મોડું થવા પછી તો કાહા પાછું.
હા, ઝડપી ઝડપી આપણે જઈએ ફટોફટ.
અને અને નાથુભાઈ, તમારે માટી ઉપાડવાની હતી?
અરે આ અરે દાંતે પડે.
ઓહો ઓહો,
હા, તે શું કરવાનું છે તમારે?
ઘર પુરાણ કરવાનું છે,
હા, નો તે હેડો, અમે આવીએ. વધુ નહીં, હું મધુ નહીં આંચ્યો.
મજૂર તો કોઈ નહીં મળે.
તો કોઈ મફત કરીએ?
મફતમાં તો કોઈ ના કર નહીં યાર.
લે પચાસ રૂપિયા આલ દે.
ના પચાસ રૂપિયા ના બહન રૂપિયા તોય.
પણ અડધી રેત તો હું ઉપાડી
અત્યારે પચાસ રૂપિયા કોથળી નહીં મળતી, ખબર હે?
પછી માટી તો પચી દવાય છે, એક કામ કર, ફોન રૂપિયા કઈ દે.
બરોબર. હો કે તો ખરા તમે.
અપનો ફોન રૂપિયા આલી દેજો.
હમ ના, નવ્વાણું રૂપિયા આલો.
આજે આ રૂપિયો તો છૂટો ના આપવો.
હા, હેડો સો રૂપિયા આલ દે.
આને હે તો તારે લે લો લેજો.
ઉપાડી હેડો.
ના, કોકરી કોકરી અલગ નો ખાઈ.
હા ના તે હું તાર ભણ્યાનું તે ઉપાડજો.
તો અમે બેનું કરાયા છીએ.
તમે ઊભા રહો. ભણ્યા લે ને મેં.
અહીંયા ભણ્યા તા નહીં યાર તમને યાર.
લા, હું ફરિયાદ દઈ ઉપાડો.
અહીંયા એવું ના હોય લ્યો, હું ભણ્યા.
ના,
અલ્યા માની ઉંમર થઈ ગઈ યાર.
આ તમારા કષ્ટ થાય યાર.
અરે સોમભાઈ.
અલ્યા તો ભાઈ બે જણા ઉપાડજો યાર, થોડું થોડું ઉપાડજો.
હા, બોલો.
હા, અને હમણાં ના આવો કે ટોકન લેજો, નાખ્યા દેજો ફટાફટ. એટલે આપણે હજી જલ્દી કરો, અમારે બીજા મજૂરની જવાનું છે યાર.
લ્યો નાથુભાઈ, ઊભા રહો. લ્યો પેલો. લ્યો ઊભા રહો.
ક્યાં ઓમ લઈ જવાનું છે?
એટલે આજે હું ઊંધા ઊંધા હેતો થયો યાર તમે તો.
ઉપાડો લ્યો.
અરે ઓમ લઈને જવાય.
નાથુભાઈ, પૂરણ સારું કરો તમે.
અરે અહીંયા તો સોમો તો કોકરી વેણતો નહીં.
અહીંયા કોકરીઓ બોકરીઓ વેણવાની હોતી છે યાર.
આ પૂરણમાં તો કોકડી વેણવાની હોય.
તો ઘરમાં તો
અહીંયા ઉપર પનાસ્તર નહીં કરવાનું.
ના
તે સુમનજી ભરજો કે ફટોફટ
તાન વાત કરો
લેપેલું કરો,
પટી જાય.
તો યાર, આટલી કદા ભરાઈ ગયું યાર.
લેપેલું.
હું
હું તો હાથો બાતો નહીં, મને રો ભરો, હું તો આ બેઠો.
નાથુભાઈ, ઈ તો બેહવા ઉપાડવાનું છે, હેડો.
હા,
ને ના જલ્દી હેતો લે.
આ તો ના ઉપાડીએ.
અને કોઈ હોન રૂપિયા લે, કોઈ ખની નહીં દીધા.
જો પેલા તો નવ્વાણું રૂપિયા કીધા મુએ, એક રૂપિયા વધારે તગાર તમારું ઉપાડવાનું આવે.
હા, અને રૂપિયો નહીં લેવો.
તે કોઈ ડોનમાં પડીએ
એ ભાઈ રાજે લાવજે સો રૂપિયા.
ફોન પેલે.
આ ભર ભર
અરે તું તો ના લે.
આ તગારું
દે.
અરે નહીં જીરા ના ભાઈ.
ભરીને કોને નાખી ના લાય, એમાં મજૂરી આપી દે.
ના ભરો.
અરે પૈસા ના છે ભાઈ, ઉપાડવું હોય તો પૈસા ના
આમાં નહીં મજૂરી કરવી યાર.
એ હું વાત કરું, મને પગ વાગ્યું છે.
વાંક વાજી છે પગ. અમે તો નહીં કરતા, અમને આગળ થાય તો તા હું કરીએ છીએ તોમ ના કહેવાય.
તમે જો તો આમ કરો છો, આ રેતી ઉપાડો છો, ના કહેવાય.
વાત કરો તો તે
લ્યા, અડધી રાતના હોય એવું કરી રહ્યા લ્યા.
તા કાકા હોનું દાદા હોનું કાઢવાની ખરી હોય કાં કાઢવું તો હોય,
મારા બાપુ હોય એવું કા દાટી જાય?
તો તન્ના તબત બના કા હું દેખાય છે.
દેખાતું નહીં હોય કેમ? આ શું કરીએ?
આ ઠેખાડા ઉપાડો છો.
હા તે ને ઉપાડનો હોય તો તાને.
હું કા ઉપાડું એમને?
હા તો જા ઘેર હેટ. આયો તું અહીં માથા કોઈ ઓળખ તો પૈસા નહીં આવતો ને એક તો માથા પર કરવા આવ્યો છે.
ખાલું ખોટું આ એ રંગ ખરો તો આવે છે. નાથુભાઈ,
હા,
હેડો હેડો જલ્દી હેજો ને.
તગારું પૂરો છે.
તગારું નાટ દે આપણે.
અલ્યા ઉભા તો લ્યા.
મને મજૂરી આલશો?
એ પૂરણ તારું કરવાનું હોય.
અને આ પની હા મધુની તો આ છે પણ પચીસ રૂપિયા હોય.
મજૂરી આલશો મને? પચીસ રૂપિયામાં તો એક ટોકરે ના ઉપર.
અરે એક ટોકર તો ઉપાડ.
હા, પચીસ મેલો, એક ટોકર ઉપાડી નાખ્યા હું.
અરે આનો નાથું ભાઈ ને આછી
લાય ભાઈ, પચીસ નાખ્યા હાલ ટોકર.
આજ તો પછી છૂટા આલુ તને.
એટલે લેતા જા, ગામમાં દુકાનો ઘણી છે.
લે, આટલું પૂરી કાઢ, આલુ પૈસા.
એ નાથુભાઈ, એ એમાં ના જોવાનું.
હેડો કે લ્યા, જે કરતા ફટાફટ કરજો. એટલે આપો પૈસા છૂટા તો ને તો ભાઈ.
આપણા નાથુભાઈ ને ઉભા કરો ફટોફટ કે ઉભા કરો.
અલ્યા નાથુભાઈ ઉભા તો કે લ્યા, અમારે મોનું થાય છે યાર, પેલા દુકાન બંધ થઈ જાય યાર.
માં સાસ પીવાની જાઉં.
તાને
લે ભૂલજી ભાઈ, ઉપાડો.
ફૂલજી ભાઈ ઉપર રાખ્યું.
અલ્યા પૈસા પચીસ રૂપિયા તમે ભાગ નહીં કરાવી નો.
અમે તો કર્યો તમારા પના.
એ તમારે તો જોયા ભાઈ, અરે ઉભા તો કરી યાર, નકર પડતું નહીં હો, પછી કહેતા ના.
અલે ના ના, સો રૂપિયા આલ્યો નહીં.
ના તો ભાઈ ઉપર કે તગાર મેલું બુડામાં
શું આને હજી
અલે તગારો લઈને બીવડાવા
આવે જોયો.
તમારે કરાવશો કોમ નહીં કરાવું?
કરવાનું પણ તમે ઉપાડો કે
હા તો પછી ઉભા થો તાર. અને આ તમારા પૈસા હારવાના છે ના, પેલા પૈસા ના આવજો.
હાલવાના છે.
લે ગેમરજી, જે હાલવાય હાલ દે, હું ઉપડાવ આટલી માટી.
હા ના હા, જલ્દી આયા પચીસ રૂપિયા આમને હેજો ફટાફટ ઉપડાવજો, ઉપાડજો ભાઈ, ભાઈ હેજો.
હા લે હળો ઉપાડો.
લ્યો
અને નાથુભાઈ બે એક ટોકન તો અમે લેતા આવીએ છીએ.
હા લ્યા, બરાબર.
નાથુભાઈ બે ટોકન ઉપાડવા નાખીએ છે
અરે ગેમર જે ભરવાનું તો કઈ માફ જ નહીં રાખે.
આપણે જે હે.
એને પેલો ના તો એ બે બે હિનનો ઓર્ડર કરી દે.
એક ટોકન હોય જાય.
લ્યો
ના ના તો ભાઈ આ કોમ થઈ ગયો છે, પૈસા ના આવજો જલ્દી, દુકાન બંધ થઈ જાય તો જાઓ.
આની દુકાન
એટલે પૈસા ના આવે ને તમે યાર.
નાથુભાઈ બોલ્યા કે તમે પૈસા આપી દેજો.
લે, ગુદા ખાધી લ્યો.
અરે આ ઓને એક તો તમે ના કરી એને કહો અરે માન ખાવું પડતા.
નાથુભાઈ મજૂરને
બોડામ પાવડો દઈ પડે, પૈસા લે ભાઈ.
નહીં પાડે.
ઓહો હા લાય.
હા રે, પાડી દેજે. લે પચાસ ને પચાસ હપ્તા દાડા.
અરે ઓને તમે આવું કરી ને
હું હપ્તા દાડે આ તો હું લોન લીધી હતી, હપ્તો ભરવા કે લે તું.
જા
અલે મને બેંક વાળા લોન ના લે
લોન ઓન આપીએ, ઘરમાં જઈને જે તિજોરી પડ્યા લઈને આવો.
નહીં.
તો હું
અને તમે અને હેડજો ભાઈ, પૈસા આંધે જો પાતો
હા હા, હપ્તા દાડા આવી દેજે.
ના તો પૈસા આપી દેજો હમું મળે ને.
દેજો ને ભાઈ હેડજો. ઓય તમે ને એવું જ દો રાતને હેડજો.
આ મજૂરી અડધો અડધી ભરીને જતો, હું આ તગારું ભરીને ભરી દઉં.
અને તો ભાઈ વાપરજો, હું કહું છું આ નાખું તો આનું પચાસ રૂપિયા છે, આપણે કરશું હું પચાસ રૂપિયામાં તો આપણે બે ઓન થાવ અને હું પૈસા આલશું.
બોલો કોઈ નહીં. ઓ અમે એને ચો ઉપાડી પચાસ રૂપિયા આપણે બે ત્રણ ત્રણ પીતા એ પચાસ રૂપિયા પર લઈ લેવો પસંદ.
એ ભાઈ
વાત સાચી બે બેસજો.
લ્યો
તમે મારા પગના લાવજો પછી.
અને આ પેલા ના તો ભાઈ આ
તમે પેલા નાથુભાઈ ફાંદી પૈસા લેવાના.
હો નાથો ભાઈ, મારે કોઈ જોવાનું નહીં. તમે કીધું હતું કે હું પચીસ રૂપિયા આલ દે.
અરે આ પણ પેલા પૂની વાત તો હભાઈ, પેલા પચાસ રૂપિયા આલે એમાં પચીસ રૂપિયા હમણાં અમે તને આલી દેવું.
હવ હોવા
અને અત્યારે અમારે દુકાન બંધ થઈ જાય કે
હા એ હા હો, દુકાન બંધ થાય.
નાથુ નાથુભાઈ બોલ્યા હતા.
અને લોબુ ના કઈ તું, હું તને તમને સમજાવું ને એકનું કરનો યાર.
હા ગેમરજી
મારે નહીં આમ હજુ. તમે મારા ભાગના પચીસ રૂપિયા લાવો, બીજી વાત જ નહીં.
અને આ ઓન યાર, અને આ હું તમને આનું તું પણ ના ના તું ભાઈ આને પૈસા એટલે તમે પતિ રૂપિયા આન દો બરોબર.
હા હોવા
અને અત્યારે અમારે જવા દો, અમારે દુકાન બંધ થાય, તમે હા ઘેર જજો ને. તો સોમભાઈ હેજો.
તો દુકાન બંધ થાય ભાઈ.
લ્યો.
આજે ભાઈ તમે કરજો. આ મારું કઠોળ.